દેશો કદાચ આ કેનેડાના ભક્તો, એમાં આ કિચનરના ભક્તો અતિ ભાગ્યશાળી છે કે આવા દેશની અંદર રહીએ છીએ તેમ છતાં આપણને સંતોનો કાયમ યોગ રહે છે, સત્સંગનો કાયમ યોગ રહે છે અને વર્ષો વર્ષ ધર્મકુળ આવી પૂજ્ય મહારાજ શ્રી આવતા હોય, પૂજ્ય લાલજી મહારાજ શ્રી આવતા હોય અને આપણને દર્શન અને આશીર્વાદ આપતા હોય. એ ન્યાયે આજે આપણને દર્શન અને આશીર્વાદ આપવા માટે પૂજ્ય મહારાજ શ્રી, પૂજ્ય લાલજી મહારાજ શ્રી પધાર્યા છે. બોલો સ્વામી.
ભવસંભવ ભીતિ ભેદનમ સુખ સંપત કરુણાનિકેતનમ વ્રતદાન તપઃ ક્રિયાફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા. ઈષ્ટદેવ પરમ કૃપાળુ ભગવાન શ્રી Swaminarayan આજે કેનેડા ખાતે કિચનર વિસ્તારની અંદર આ સુંદર મજાની સભાનું આયોજન અને આયોજન કરતા એસજીવીપી ગુરુકુલના સર્વે ભાવિક ભક્તો, ત્યારે આ સભામાં ઉપસ્થિત છેલ્લા ઘણા બધા વર્ષોથી અમેરિકામાં રહી અને અમેરિકા અને એઝ વેલ એઝ કેનેડા બંને જગ્યાએ સત્સંગનો ખૂબ વિકાસ અને પ્રયાસ જેવો કરી રહ્યા છે એવા સ્વામી શ્રી રામદાસજી સ્વામી ઉપસ્થિત છે. તદુપરાંત કેનેડામાં કાયમ આવી પ્રતિવર્ષ આવી સ્કારોબોરોમાં આપણું જે vadtal dham મંદિર છે એના વિકાસ અર્થે જેવો પ્રયાસ કરે છે એવા કલાલી મંદિરના કોઠારી સ્વામી શ્રી પ્રભુચરણ સ્વામી ભવન સ્વામી પધાર્યા છે. ઉપસ્થિત વિદ્વાન શાસ્ત્રી સત્યપ્રકાશ સ્વામી છે, વિનય સ્વામી છે, હરિગુણ સ્વામી છે, વિહારી સ્વામી છે અને ખાસ લાલજી મહારાજ પધાર્યા છે, ગાદીવાલા શ્રી પધાર્યા છે. મને એવું લાગે છે કે ઘણા બધા વર્ષો પછી કેનેડા ખાતે બહેનો ભક્તોને પણ સુંદર મજાનો આજે લાભ પ્રાપ્ત થયો છે. તો ઉપસ્થિત આપ સર્વે ભાવિક ભક્તો, ખાસ કરીને એસજીવીપીના શ્રી ધર્મેશભાઈ હોય, અરુણભાઈ છે, મિલનભાઈ છે, વિરલભાઈ છે, આજે એમની રસોઈની પણ વ્યવસ્થા છે. અહીંથી અભિષેકભાઈ આવ્યા છે, મિતેશભાઈ છે, અમારા રાજુભાઈ આવ્યા છે. રાજુભાઈ પરંપરાગત હરિભગત છે, એના પિતાશ્રી પણ ત્યાં કંડારીમાં મંદિરમાં કોઠારી તરીકે સેવા આપતા હતા. તો ઘણા બધા ભક્તો છે, કીર્તિભાઈ આદિક ઉપસ્થિત આપ સર્વે ભક્તોને અમારા ભાવથી જય Swaminarayan. ઓછો સમય છે એટલે જેમ શિક્ષાપત્રીમાં શ્રીજી મહારાજે ગાગરમાં સાગર સમાવ્યો છે એમ આપણે ટૂંકાક્ષરી વાત કરીશું. તો પ્રથમ તો વડતાલ છે એ શ્રી Swaminarayan સંપ્રદાયનું સર્વોચ્ચ તીર્થધામ છે. એનું કારણ આજ્ઞા શ્રી શિક્ષાપત્રી, ઉપાસના શ્રી હરિકૃષ્ણ મહારાજ, પરંપરા એટલે આચાર્ય પદનું સ્થાપન, એટલે આજ્ઞા, ઉપાસના અને પરંપરાનું કેન્દ્ર શ્રી Swaminarayan સંપ્રદાય મધ્યે જો ક્યાંય હોય તો માત્ર ને માત્ર વડતાલ ધામમાં છે. તો ધામમાં Swaminarayan ભગવાને સર્વજીવના હિત માટે જે શ્રી શિક્ષાપત્રી લખી છે વસંત પંચમીના રોજ, એને વિક્રમ સંવત 2082 એટલે દિવાળી પછી જે આપણું નવું વર્ષ શરૂ થાય એ વર્ષના વસંત પંચમીના ઉત્સવમાં એને 200 વર્ષ પૂરા થશે. અને એની સાથોસાથ જે આચાર્ય સ્થાપન કર્યું છે એ કારતક સુધી એકાદશી 1882ના રોજ મહારાજે સ્થાપિત કર્યા હતા. પોતાના જ કુળમાં પોતાના બે મોટા ભાઈ રામપ્રતાપજીભાઈ અને ઈચ્છારામજીભાઈના એક એક પુત્રને દત્તક કરી મહારાજે આચાર્ય પદની સ્થાપના કરી છે, જેની વાત શ્રી હરિએ વડતાલના 18મા વચનામૃતમાં કરી છે વિસ્તારથી કે અમારા આશ્રિતોએ અવશ્યપણે આ 5 વાત જાણવી. એક તો આપણો ઉદ્ધવી સંપ્રદાય છે એની રીત જાણવી, આપણા ઈષ્ટદેવ જાણવા, અમે જે સંપ્રદાયની વિશે આચાર્ય પદનું સ્થાપન કર્યું છે એની રીત અને એની પરંપરા જાણવી, અમે જે પ્રમાણભૂત શાસ્ત્રો કયા છે 8 પ્રકારના, એ શાસ્ત્રને ખાસ કરીને જાણવા. એમાં વેદ છે, વ્યાસસૂત્ર છે, શ્રીમદ ભગવદ્ ગીતા હોય, શ્રીમદ ભાગવત હોય, વિષ્ણુ પુરાણ હોય, વિષ્ણુ સહસ્ત્રનામ હોય, કે પછી સ્કંદ પુરાણની અંદર વિષ્ણુ ખંડમાં આવેલું વાસુદેવ મહાત્મા હોય, કે વિદુર નીતિ હોય, કે યાજ્ઞવલ્ક્ય ઋષિની સ્મૃતિ હોય, આ તમામ બાબતોને જાણવી. અને આપણા ઈષ્ટદેવ જે છે એના સ્થાનક સેવક અને કાર્યના ભેદથી એનું છે બહુપણું, વેરાયટી બહુ છે. જેમ કે ભગવાન શ્રી કૃષ્ણ છે તો જન્મ્યા ત્યારે પોતાના માતા પિતાને એ આખું બ્રહ્માંડ બતાવ્યું છે. તત્પશ્ચાત જ્યારે વૃંદાવનની વિશે રહ્યા છે, યાદવોની સાથે રહ્યા છે, ગાયો પાળી છે, માખણનું ચોરી કરી છે, અનેકવિધ ચરિત્રો કર્યા છે. ત્યારે સ્થાન, સેવક અને કાર્ય, ક્યાંક એ લક્ષ્મીજીને પરણ્યા છે, રૂકમણીપતિ કહેવાના છે, દ્વારકાધીશ કહેવાના છે, ક્યાંક યુદ્ધના મેદાનથી ભાગ્યા છે તો રણછોડ કહેવાના છે, ક્યાંક સાંદીપની આશ્રમમાં રહ્યા છે, ક્યાંક કુબ્જાનો ઉદ્ધાર કર્યો છે. તો આ બધી વિભિન્ન વિભિન્ન વાતોથી પરમેશ્વરના ચરિત્રમાં છે બહુપણું, પણ એમાં ક્યારેય અમારા આશ્રિતોએ ભેદ કરવો નહીં, અને જે ભેદ કરશે તે વચનદ્રોહી ગણાશે. તો પરમેશ્વરનું જે સ્વરૂપ છે એને સમજવા માટે વિચાર કરો, ભગવાન શ્રી વેદ વ્યાસજીએ વેદોની રચના કરી, 17 પુરાણોની રચના કરી, તેમ છતાંય વ્યાસજીના મનમાં એમ થયું કે પરમેશ્વરનું સ્વરૂપ જેવું ઓળખાવવું જોવે એવું ઓળખાઈ શકાયું નથી. પછી એમણે શ્રીમદ ભાગવત પુરાણની રચના કરી છે. તો આપણે વાલા ભક્તજનો બહુ વધારે આમાં કંઈ બહુ વધારે બુદ્ધિ કે રોકેટ સાયન્સ છે નહીં. આપણા ઈષ્ટદેવે આપણા માટે કૃપા કરીને જે શ્રી શિક્ષાપત્રી, શ્રી વચનામૃત અને પરમહંસોમાં શ્રી નિષ્કુળાનંદ સ્વામીએ જે શ્રી ભક્ત ચિંતામણીની રચના કરી હોય કે પ્રકાંડ પંડિત સતાનંદ મુનિએ જે શ્રીમદ સત્સંગી જીવનની રચના કરી હોય, એ આપણા માટે સંપ્રદાયનું શિરમાન્ય શાસ્ત્ર ગણાય. આને શાસ્ત્ર કહેવાય.
તો શાસ્ત્ર સંમત વાત થવી જોઈએ અને એ પ્રમાણે આપણું સત્સંગમાં આગળ વધવું જોઈએ, એ મૂળ વાત છે. તો એના માટે ખાસ આવ્યા છીએ. તો ઉત્સવ તો બહુ ભવ્ય થશે. ગયા વર્ષે પણ વડતાલનો લક્ષ્મીનારાયણ દેવનો દ્વિશતાબ્દી મહોત્સવ એક ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવાણો. એની પાછળનું જો કોઈ કારણ હોય તો પ્રથમથી જ Vadtal Gadi એક બહુ મોટી ગાદી છે. એનો જે વિસ્તાર છે એ છેક આમ દ્વારકાથી લઈને કલકત્તા સુધી ભગવાન Swaminarayan કાલ્પનિક રેખા ખેંચેલી છે. એની નીચેનો સંપૂર્ણ ભાગ એ દક્ષિણ દેશ કહેવાય અને દક્ષિણ દેશનું હેડક્વાર્ટર Vadtal Gadi છે. અને આજે આપ સૌને જણાવતા બહુ મને આનંદ થશે કે હાલમાં સારાય Swaminarayan સંપ્રદાયમાં મૂળ કહો કે એમાંથી નીકળી ગયેલા કહો, એ તમામે તમામમાં સૌથી વધારે સંતની સંખ્યા એ ત્યાગી હોય, વિદ્વાન હોય, જ્ઞાની હોય, તપસ્વી હોય, શાસ્ત્રને સમજનારા, એની રચના કરનારા સંતો સૌથી વધારે કોઈ ગાદીમાં હોય તે માત્ર ને માત્ર Vadtal ગાદીમાં છે. અત્યારે આપણી પાસે 1300 કરતા પણ વધારે સંતો છે, જેમાં 500 કરતા વધારે સંતો તો શાસ્ત્રીનું અને આચાર્યનું ભણેલા છે. વિદ્વાન સંતોની આપણને કોઈ ખોટ નથી. આ એસજીવીપી ગુરુકુળ ચાલે છે એનું મંડળ અહીંયા. હવે એના આપણા શાસ્ત્રી સ્વામી માધવપ્રિયદાસજી સ્વામી પણ એક વન ઓફ the વિદ્વાન અને મોખરે ઘણા એવા સંત છે. તો આ સંતોની શક્તિનો જો સદુપયોગ કરીએ તો શું નો થાય એ દર્શન વડતાલ લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દીમાં સર્વને થયું છે. એટલે અમારો તો એવો ભાવ હોય, અમે બહુ સકારાત્મક અભિગમથી ચાલીએ છીએ. આ 1300 1400 જે કંઈ આંકડો બોલીએ છીએ ને એમાંથી 960 સંતોને દીક્ષા અપાવવાનું સૌભાગ્ય ભગવાન શ્રી હરિએ અમને અપાવ્યું છે. તે જ પ્રમાણે આપણા ઓરિજિનલ સંપ્રદાયની એક રીત બહુ અજબ ગજબની છે, જે બીજે ક્યાંય જોવા મળતી નથી. આપણા હિન્દુ સનાતન ધર્મના ઘણા બધા સંપ્રદાયો, ઘણી બધી પરંપરાઓ છે, પણ બહેનોના સત્સંગના ઉત્કર્ષ માટે Swaminarayan ભગવાને જે વ્યવસ્થા કરી છે એ ખાસ કરીને સાંખ્ય યોગને પાળનારા બહેનોની, ત્યાગી બહેનોની. હવે સાંખ્ય યોગ એક શાસ્ત્ર છે, જેમાં એની પ્રમાણે ખાસ કરીને બહેનો ભગવાનને પતિભાવે ભજી અને ભગવાનનું ભજન કરી અને ખાસ કરીને બહેનોના ધર્મ અને નિયમને વૃદ્ધિ કરાવનારા એ સાંખ્યોગી બહેનોની પરંપરા કેવળ આપણા સત્સંગમાં છે. તો આપણા સત્સંગની અંદર સાંખ્યોગી બહેનોની પરંપરા હોય તો સ્વાભાવિક છે કે બહેનોને દીક્ષા આપનાર કોણ? એટલે શ્રીજી મહારાજે જે કર્યું હોય ને એ કમ્પ્લીટ હોય. જે માળાના મણકામાં દોરો સોંસરવો ચાલ્યો જાય ને એમ શ્રી હરિનો મત એ સ્પષ્ટ આપણને દેખાય. એટલે Swaminarayan ભગવાને કોઈ વાતની કમી રાખી નથી. એટલે પોતે વેદોના મત પ્રમાણે જે બ્રાહ્મણ વર્ણના હોય ને એને જ બાકીના ત્રણેય વર્ણને મંત્ર આપવાનો અધિકાર વેદોએ આપેલો છે. એટલે વેદો દ્વારા પ્રતિપાદિત આ સંપ્રદાયની અંદર શ્રી હરિ પોતે બ્રાહ્મણ કુળમાં જન્મ્યા છે.
અને જ્યારે આચાર્ય સ્થાપન કરવાની વાત થઈ ત્યારે પરમહંસોની લાગણીને ધ્યાનમાં રાખી પહેલા મહારાજે કીધું, અમે તો સંત છીએ, એટલે અમારી પછી કોઈ મુખ્ય સંત હોય એ આનું કાર્યભાર સંભાળે. ત્યારે મુક્તાનંદ સ્વામી આદિ મહાન સંતોએ કહ્યું કે ના મહારાજ, અમે તો સ્ત્રીધનના ત્યાગી છીએ, માટે તમે જે હેતુથી જે કુળમાં પ્રગટ્યા છો એ કુળને વિશે આનું સ્થાપન કરો. ત્યારે ભગવાન Swaminarayan એ આચાર્ય પદનું સ્થાપન કર્યું, એ પણ એક નહીં બે. બે શું કામ? એટલા માટે કે કોઈ એક આડાઅવળા હાલે તો બીજા કંટ્રોલ કરે. શ્રીજી મહારાજ કે હરિલીલા અમૃતમાં લખ્યું વિહારીલાલજી મહારાજે, જેથી આચાર્ય સ્થાપવા બે, જેથી અન્ય અન્યને દાબે રહે. તો આ બધી મહારાજની જે વાત હોય છે બહુ અજબ ગજબની હોય છે. ત્યારે શ્રી હરિએ શ્રી રઘુજી મહારાજને, અયોધ્યા પ્રસાદજી મહારાજને પોતાના ગાદીસ્થ આચાર્ય બનાવ્યા. વડતાલ ગાદીના પ્રથમ આચાર્ય શ્રી રઘુજી મહારાજ રહ્યા. આચાર્ય ગૃહસ્થ છે, Swaminarayan ના કુળના છે, એટલે આચાર્યના જે ધર્મપત્ની હોય એ બહેનો વિભાગને મંત્ર આપી શકે, માટે આ સંપ્રદાયને કોઈ પ્રકારનું ક્યાંય વિઘ્ન આવે નહીં. વિચાર કરો, 200 વર્ષ પહેલાની એ વ્યવસ્થા છે. હવે આજે દાખલા તરીકે કળિયુગમાં કોઈ પુરુષ સ્ત્રીને મંત્ર આપે ને તો ઘણા બધા વિઘ્નો સર્જાય એમાં. ત્યારે શ્રી હરિએ 200 વર્ષ પહેલા એ વ્યવસ્થા કરેલી છે, એની આખી કમ્પ્લીટ એક વ્યવસ્થા છે. હવે આમાંથી જે લોકોએ દેશી કાઢી હોય એની પાસે તો હોય નહીં. મોટા ભાગના આમાંથી દેશી કાઢનારા સંતો દ્વારા એ એમના જે કાંઈ કાર્યક્રમો ચાલતા એને આપણે સંપ્રદાય તો ન કહેવાય, પંથ પણ ન કહેવાય, એ પોતપોતાની રીતે હોય. ત્યાં સૌથી મોટો પ્રશ્ન આવીને ઊભો રહે કે એમને ત્યાં બહેનોને કોણ દીક્ષા આપતું હશે, એમને બહેનોને મંત્ર કોણ આપતું હશે? કારણ કે પોતે તો શ્રીધનના ત્યાગી છે. તો શું એમને ત્યાં બહેનોને પોતાનું આત્મકલ્યાણ કરવા માટેનું કોઈ આવશ્યકતા નથી? તો આ પ્રશ્નાર્થ આવે. એ પ્રશ્નાર્થ આપણા ઓરિજિનલ સંપ્રદાયમાં ન આવે. આજે વાલા ભક્તજનો, આ સમયમાં પણ કેનેડા ખાતે જે બહેનો ભક્તોને ગુરુમંત્ર લેવો હોય પોતાના આત્મકલ્યાણના અર્થે, એમના માટે પણ અતિશય પરિશ્રમ કરી, વિષમ પરિસ્થિતિમાં રહી, પડદામાં રહીને પણ ગાદીવાલા શ્રી તમારી મધ્યમાં આવ્યા છે. શિક્ષાપત્રીમાં શ્રીજી મહારાજે બધા ભક્તજનોને આજ્ઞા કરી છે, અમારા આશ્રિતોએ ધર્મવંશી આચાર્ય પાસેથી અષ્ટાક્ષરનો શ્રી કૃષ્ણનો મંત્ર લેવો. હવે એ 8 અક્ષરનો છે. વ્યવસ્થા કેટલી અપ ટુ ડેટ છે? તમે જે કંઠી બંધાવો છો, પંચવર્તમાન ધારણ કરો છો, એ તો તમે તમારા ગુરુ કોઈ સંત પાસેથી કરી શકો, પણ ત્યાં તમારું કાર્ય પૂર્ણ થતું નથી. તમારું સત્સંગીપણું સાર્થક ત્યારે જ થાય જ્યારે તમે જે તે ગાદીસ્થ આચાર્ય શ્રી પાસેથી અને બહેનોએ જે તે ગાદીસ્થ આચાર્યના ધર્મપત્ની લક્ષ્મી સ્વરૂપા ગાદીવાલા શ્રી પાસેથી મંત્ર લેતા નથી, ત્યાં સુધી તમારું સત્સંગીપણું પૂર્ણ થતું નથી. આ એક એવી અજબ ગજબ વ્યવસ્થા છે. કોઈને કોઈના વગર ચાલે નહીં, આચાર્યને સંત વગર ન ચાલે. કારણ કે આ હિન્દુ ધર્મમાં કેવું હોય છે, ભગવા કપડાને જ માન હોય છે. હવે અમે માની લો અમે સંતો નીકળ્યા હોઈએ અને કોઈ કોઈ પણ વ્યક્તિ મળે તો એ સૌ પ્રથમ સંતને જ પગે લાગવાનો છે. પણ સંત જ્યારે ઓળખ કરાવે કે આ અમારા વડા છે, અમારા ગુરુ છે, ત્યારે એ કદાચ વિચાર કરે. તો આ એક વિચારધારા છે. એટલે આચાર્યને સંત વગર ક્યારેય હાલે નહીં, અને સંતને આચાર્ય વગર નો હાલે, અને અમને બેને તમારી વગર નો હાલે, અને તમને અમારા બે વગર નો હાલે. એટલે એકાબીજાની સાથે આ સાંકળ છે. તો આ એક મૂળ સંપ્રદાયની ખાસિયત છે. આમાંથી જે નીકળી ગયેલા છે એની પાસે પ્રથમ તો આચાર્ય નથી, બીજું આચાર્ય કોણ છે તો કે દેવના પ્રતિનિધિ છે, એટલે દેવ પણ નથી. હવે જે લોકો સિફતપૂર્વક પોતાને વિકસવા માટે, પોતાની એક મનોકામના પૂર્ણ કરવા માટે, પોતાની એક મહત્વાકાંક્ષા સિદ્ધ કરવા માટે જે દેવ અને આચાર્યને કાઢી નાખે છે, એ શાસ્ત્રને પણ કાઢી નાખે છે, એ શાસ્ત્રના અર્થો પણ કાઢી નાખે છે. જે આ પ્રકારની સ્વયં પોતાની મનકલ્પિત સંસ્થાઓ છે ત્યાં ક્યારેય પણ તમે શ્રીમદ સત્સંગી જીવન ગ્રંથની કથાનું શ્રવણ નહીં સાંભળ્યું હોય, ક્યારેય તમે મૂળ સંપ્રદાયની રીત નહીં સાંભળ્યું. અરે એમણે શિક્ષાપત્રી શોર્ટ કરી નાખી છે. હવે શ્રીજી મહારાજે સહસ્ત્ર શાસ્ત્રોને શોર્ટ કરીને શિક્ષાપત્રી આપી. આ લોકો શ્રીજી મહારાજથી પણ વધારે હોશિયાર છે, એટલે એની શિક્ષાપત્રી પણ આ લોકો શોર્ટ કરી નાખે. તો વાલા ભક્તો, કળિયુગનો જે જીવ હોય ને એ અલ્પ બુદ્ધિ વાળો હોય, એનામાં કે બહુ વિશેષ બુદ્ધિ હોય નહીં. તો જે બુદ્ધિશાળી ભક્ત હોય, જે ભગવાનનો એક મુમુક્ષ હોય, એ મહારાજે જે આજ્ઞા હોય ને એ પ્રમાણે એ જીવન નિર્વાહ કરે. તો આપણે બધા એ પ્રમાણેના હરિભક્તો છીએ, તો એ પ્રમાણે કાયમ સત્સંગમાં રહેવું એના ખાસ એના માટે જ આવ્યા છે. ભગવાનની કૃપાથી આ બધી આપણને મળેલી તકો છે. આચાર્ય સ્થાપન, શિક્ષાપત્રી, મૂળ સંપ્રદાયની મૂળ વાતોને જગત સુધી લઈ જવા માટેની એક તક શ્રી હરિ આપણને આપેલી છે. અને આ કેવું હોય છે ખબર છે? કોઈ પણ શોર્ટકટ કે કોઈ પણ ઉપજાવી કાઢેલી વસ્તુ એનું આયુષ્ય એક લિમિટેડ હોય છે. પણ પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણે જે રીત પ્રવર્તાવી હોય છે ને એ શાશ્વત હોય છે, એટર્નલ હોય છે. સત્યને હજારો વર્ષ સુધી પૃથ્વીમાં દાટી રાખો, પણ જ્યારે સત્ય બહાર નીકળે છે ને ત્યારે સત્ય જ સનાતન હોય છે. એટલે આપણા હિન્દુ ધર્મને સનાતન ધર્મ કહેવામાં આવે છે, કારણ કે એની ઉત્પત્તિ પરમેશ્વર દ્વારા થયેલી છે, એનો ક્યારેય નાશ નથી. એમ ઓરિજિનલ Swaminarayan સંપ્રદાય તો સંપ્રદાય છે. માટે જે જીવને પોતાનું આત્મકલ્યાણ કરવું હોય અને એમ માનતો હોય કે ના, મારા ઈષ્ટદેવ Swaminarayan ભગવાન છે, તો એને તે પ્રમાણે વર્તવું એવી અમારી આપ સર્વ ભક્તોને ભલામણ છે, આગ્રહ છે. એ આજે સમજો, કાલે સમજો, 10 વર્ષે સમજો કે 50 વર્ષે સમજો, સમજ્યા સિવાય છૂટકો નથી. કેમ કે આમાં કોઈ સેકન્ડ ઓલ્ટરનેટ ઓપ્શન જ નથી. તમે સત્સંગી થાઓ એટલે તમારે સર્ટન રૂલ્સ પાળવા જ પડે, પંચવર્તમાન પાળવા જ પડે. તમે સત્સંગી બનો એટલે તમારે કંઠી ધારણ કરીને જે કંઈ કરવાનું હોય એ કરવાનું જ હોય. તમારે આચાર્ય પાસે મંત્ર લેવાનો જ હોય. મંત્રમાં વૈકલ્પિક વ્યવસ્થા નથી, એ શિક્ષાપત્રીમાં ફરજિયાત લખ્યું છે. તો આ બધી વસ્તુઓ ખાસ વચમાં મારી પૂર્વે જે કંઈ હતા એ બધા બહુ વ્યસ્ત હોવાના કારણે બહુ ટ્રાવેલ કરી શક્યા નહીં, પણ અમે એવું વ્રત લીધું છે કે જ્યાં સુધી ભગવાનની કૃપા હશે ત્યાં સુધી વિશ્વના એક પણ ખૂણે જ્યાં મૂળ સંપ્રદાયનો આશ્રય રહેતો હોય ત્યાં એની પાસે જાવું અને એને મૂળ સંપ્રદાયની વાત કરવી.
અમને એમાં ક્યારેય ન તો કંટાળો આવે છે કે ન તો થાક. થાક તો એવું છે કે શરીરધારી હોય ને થાક તો લાગે, પણ થાક ક્યારે લાગે ખબર છે? થાક મગજનો લાગે છે. જ્યારે બધું જ જાણવા છતાં ઘણા ડાપણિયા પાછા બીજી બધી વાત કરે ને ત્યારે બહુ કંટાળો આવે. બાકી તમારી જેવા પ્રેમી ભક્તો હોય, આવું ફર્સ્ટ ક્લાસ વાતાવરણ કુલિત, આ મને તમને લાગ્યું એક પ્રોગ્રામ થવાનો હશે અહીંયા, એવા વાતાવરણમાં તમે બધા ભક્તો ભેગા થયા છો ત્યારે અમને ક્યારેય કંટાળો આવતો નથી. તમારા જેવા પ્રેમી ભક્તોની મધ્યમાં જઈએ છીએ ને ત્યારે અમારો થાક એ કપૂરની જેમ ઉડી જાય છે. તો અંતમાં આપણે બધું ટાઈમે હાલીએ તો વધારે સારું. મને કીધું કે 9 વાગ્યા સુધી ટાઈમ છે ને, તો બસ ભગવાનના ચરણોમાં પ્રાર્થના, શ્રી હરિની તમારા સર્વ પર કૃપા રહે, કાયમ આપણને સન્મતિ આપે, આપણને સારા કામો કરીએ. ફંડામેન્ટલી 2, 5, 10 વસ્તુ સમજી રાખવાની. માતા પિતાની સેવા કરો, ગુરુજનોની કરો, ઈશ્વરે કંઈક ધન આપ્યું હોય તેના સારા કાર્યમાં એનો ઉપયોગ કરો, કોઈ રોગી મનુષ્યની સેવા કરો, એના માટે Vadtal mandir દ્વારા નિઃશુલ્ક હોસ્પિટલો આદિ ચાલે છે. અને બને ત્યાં સુધી સ્વધર્મમાં રહીને ભક્તિ કરો, કોઈનું અણહકનું લો નહીં, કોઈ તરફ કુદ્રષ્ટિ કરો નહીં, અને જેનું જે ઠેરવેલું હોય એને આપી દેવાનું. હવે આપણે કોઈ યાર નક્કી કર્યું કે તને 100 રૂપિયા આપીશ ને પછી આપણે એમાં કટકી કરીએ કે ભાઈ આમ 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 તું 50 લે, એ ઠીક નહીં. એ Swaminarayan સંપ્રદાયના આશ્રિતની આ વાત નથી, કેમ કે શ્રીજી મહારાજે આ બધી જ વસ્તુ શિક્ષાપત્રીમાં આપણને કહેલી છે. આટલું કરો ને એટલે નિશ્ચય માનજો. અને હા, ઉપાસનામાં ક્યારેય ગરબડ સરબડ નહીં કરવાની. બીજું કંઈક આડું અવળું વર્તાઈ ગયું હોય તો એનો નો પ્રોબ્લેમ, ભગવાન બહુ દયાળુ છે, એ તો ભગવાન માફ કરે એવા છે, એ તો ભક્ત વત્સલ છે. પણ જો ઉપાસનામાં ગરબડ સરબડ કરી, Swaminarayan ની જગ્યાએ બે Swaminarayan ગોઠવ્યા, તો પછી કાંઈ બહુ ઠેકાણું નહીં. એ તો શ્રીજી મહારાજ પોતે કહી ગયા છે શિક્ષાપત્રીમાં, જે અમારી લખેલી શિક્ષાપત્રી પ્રમાણે નહીં વર્તે, કુબુદ્ધિએ કરીને વર્તશે, તે નિશ્ચય આ લોકને વિશે કષ્ટને પામશે, અને એ અમારા સંપ્રદાય થકી બહાર છે. પછી લૌકિક રીતે કંઠી પહેરો, તિલક ચાંદલો કરો, ઝપઝપિયું ફેરવો, માળા કરો, કે 24 કલાક દંડવત કરો, પ્રદક્ષિણા કરો, ભક્ત ચિંતામણીની કડીઓ બોલો, એ તમે જે કરો એ તમારી રીતે કરો, પરમેશ્વરની દ્રષ્ટિથી તમે બહાર છો. એટલે ઉપાસનામાં ક્યારેય ગરબડ કરવી નહીં. ઉપાસના એટલે આપણા ઈષ્ટદેવ ભગવાન Swaminarayan, Swaminarayan ભગવાને પધરાવેલા દેવોની સેવા કરવી, એના અર્થે એના ઉત્સવ સમયમાં ભાગ લેવો, પરમેશ્વરને પરમેશ્વરના અવતારને વિશે પ્રીતિ રાખો, એની ભક્તિ કરો, બધું કરો, એ જ અગત્યનું છે. આચાર્ય મહારાજનું પદ શ્રી હરિએ પોતાના સ્થાને આચાર્યને પધરાવ્યા છે, પણ એક વસ્તુ લખી રાખવાની કે આચાર્ય પણ પોતાના આત્મકલ્યાણ માટે સત્સંગમાં ફરે છે, આચાર્યને પણ મોક્ષની અપેક્ષા છે, આચાર્ય પણ મોક્ષાર્થી છે. ઘણા આજકાલ મોક્ષના દાતાઓ બની બેઠા હોય છે.
હાથમાં મોક્ષની ઓલી લાયસન્સ ને શું કહેવાય ઓથોરિટીને એની સ્ટોક લઈને ફરતા હોય. હું તમને એમ કહું કે અમેરિકા અને કેનેડાના વિઝા લેવા માટે જે લાઈનમાં ઊભો રહ્યો હોય એ બીજાને વિઝા અપાવીએ કે અપાવીએ કે કેમ ભાઈ? એમ જે મોક્ષાર્થી હોય ને એને મોક્ષાર્થી તરીકે જ રહેવું જોઈએ. માટે બધાએ પોતાના આત્મકલ્યાણ માટે ભક્તિ કરવી. આચાર્ય ભલે શ્રી હરિના સ્થાને હોય પણ આચાર્યનું સ્થાન પણ સિંહાસનમાં નથી. આ વાત લક્ષ્યમાં રાખજો. તો ભગવાન તમારા સૌનું ખૂબ મંગળ કરે. નાની મોટી વ્યવસ્થા જેમણે કરી છે બહુ ભગવાન બળ આપે. આવી રીતે કાર્ય કરજો. એસજીવીપી ગુરુકુલના મારા શાસ્ત્રીજી માધવપ્રિયદાસજી સ્વામી સાથે અમારે ખૂબ સ્નેહનો નાતો છે. એ બી બહુ સરળ ચિત્તના છે. એ પણ કોઈ બહુ ડેંડાણમાં માનતા નથી. એને કંઈ એવું મનાવવા પૂજાવાનું તાન નથી. એ પણ હિન્દુ સનાતન ધર્મને પ્રકાશિત કરવા માટે ખૂબ સારા પ્રયાસો કરતા હોય છે અને બહુ વિદ્વાન છે અને વિદ્વાનોથી જ સત્સંગની શોભા છે. આપણા વડતાલ મંદિરના કોઠારી ડૉક્ટર સંત સ્વામી હોય, શાસ્ત્રી માધવપ્રિય સ્વામી હોય, ગાંધીનગરના જ્ઞાનપ્રકાશ શાસ્ત્રીજી હોય, આપણા મુંબઈના ભક્તિપ્રકાશ સ્વામી હોય કે પછી ઘણા સંતો છે, પોરબંદરના ભાનુ સ્વામી આદિ. આ તમામ સંતોનો પ્રયાસ એવો છે કે શાસ્ત્રોની દ્રષ્ટિએ આપણો જે મૂળ સંપ્રદાય છે એને અન્ય લોકોના કારણે એને ક્યાંક ઝાંખપ આવતી હોય છે. ત્યારે આ સંતોના પ્રયાસથી એ સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી હોય કે કાશી વિશ્વવિદ્યાલય હોય, આ તમામ જગ્યાએ જઈ વિદ્વાનો પાસે બેસી સેમિનારો કરી અને વિદ્વાનો પાસેથી આપણા મૂળ સંપ્રદાયની વિશે એમનો જે મત આ લોકોએ પ્રવર્તિત કરાવ્યો છે ને બહુ મહત્વની વાત છે. ગયા વર્ષે કાશી વિશ્વવિદ્યાલયે એકી સુરે 300 કરતાં પણ વધારે વિદ્વાન પંડિતો અને 22 યુનિવર્સિટી કરતાં પણ વધારે યુનિવર્સિટીના ચાન્સલરોએ ભેગા મળી અને વેદોના અધ્યયનના મતે શિવ અને Swaminarayan ની વચ્ચેની સમતા અને એકતાના માધ્યમથી એ ડિક્લેર કર્યું કે સહજાનંદ સ્વામી દ્વારા સ્થાપિત જે Swaminarayan સંપ્રદાય કહેવાય છે તે સંપ્રદાય સંપૂર્ણપણે વૈદિક છે. અને કેવળ આટલું જ નહીં, આ 300 લોકોના જે કંઈ પણ સ્ટેટમેન્ટ્સ હતા કે જે કાંઈ આર્ટિકલ્સ હતા એ આર્ટિકલ્સને, નિબંધોને સંપાદિત કરી અને કાશી વિશ્વવિદ્યાલયે સંસ્કૃતમાં એક સરસ મજાનું આટલું મોટું પુસ્તક એક સંસ્કૃતમાં બહાર પાડ્યું છે અને કાશી વિશ્વવિદ્યાલય બહાર પાડ્યું છે અને એમાં આપણા વડતાલનું સંપૂર્ણપણે એની અંદર એનું પેલું સમર્થન છે. તો આ બધી વસ્તુઓ બહુ મહત્વની છે. એટલે કહેવાય ને કે હાચી જૂઠ ઓલું કહેવાય, જૂઠ કે પાઉં નહીં હોતે, સચ્ચાઈ છે ને ક્યારે છુપાતી નથી. પેલી શાયરી છે ને, સચ્ચાઈ છુપ નહીં શકતી કભી બનાવટ કે ઉસૂલો છે. એટલે સિદ્ધાંત તો સિદ્ધાંત છે. શ્રી હરિએ જે સિદ્ધાંત સ્થાપિત કર્યો છે ને એ સૂર્ય ચંદ્ર રહેશે ને ત્યાં સુધી આ પૃથ્વી પર મહારાજનો મત અને મહારાજનો સિદ્ધાંત એ કાયમ પ્રવર્તિત રહેશે.
તો તમને સૌને અમારા રૂડા ધન્યવાદ. ઉત્સવમાં અનુકૂળતા હોય આવજો, બાકી ઓનલાઈન જોજો અને બસ સંપીને રહેજો અને ભેગા થઈને કાંઈક કરજો, તો ભવિષ્યમાં એકમેક થઈને રહો તો મેળ પડશે. એસજીવીપી વાળા કે અમે આમ તણીએ, ઓલો ગામ તણીએ, ઓલો કે આમ ને ઓલો કે આમ, તો પછી મેળ નહીં પડે ક્યારેય. તો પછી એટલામાં ને એટલામાં ગોળ ગોળ ફરશો, સમજાય છે સીધી વાત? તો કિચનરમાં કંઈક નાનું મોટું મંડળ શરૂ કરો ભાઈ, એક મન થઈને વડતાલ ધામને કેન્દ્રમાં રાખો. વડતાલ હવનું છે. આ મોદી સાહેબ એટલો બધો પ્રયાસ કરે છે તો એટલા એકો એક ઇન્ડિયનને ખુશી થાય છે કે નથી થતી? ત્યાં વડતાલનું ગૌરવ વધે ને તો વડતાલના ત્યાગી કે વડતાલના ગ્રહસ્થ એ તમામે તમામનું ગૌરવ થાય, થાય ને થાય. માટે વડતાલને કેન્દ્રમાં રાખવાનું, કેમ કે Swaminarayan એ પણ વડતાલને કેન્દ્રમાં રાખ્યું છે. બાકી નોખી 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 ધારામાં વેચાશું ને તો તાકાત તો બહુ હશે પણ એ દેખાશે નહીં. ખ્યાલ આવ્યો તમને બધાને? તો આપ સૌ એ રીતે રહેજો. મને વિશ્વાસ છે કે ભવિષ્યમાં ભગવાનની કૃપા થશે તો ચોક્કસ કિચનર ખાતે પણ એક નાનકડું સરસ મજાનું સ્થાન vadtal dham દ્વારા નિર્મિત થાય એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના. અસ્તુ. જય Swaminarayan.
જોરદાર તાળીઓના નાદથી પરમ પૂજ્ય આચાર્ય મહારાજ શ્રી રાકેશ.